ઉત્તરાયણ પર્વને લઈ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું કરુણા અભિયાન આવનાર વીસમી જાન્યુઆરી સુધી સુરત શહેર અને જિલ્લામાં શરૂ કરાયું છે. પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાન થકી વિશેષ સેન્ટર વન વિભાગ દ્વારા શરૂ કરવાયું છે. આમ વન માટે વન વિભાગ દ્વારા હેલ્પલાઇન નંબર પણ શરૂ કરાય છે, જેના થકી ઘાયલ પક્ષીઓનો વિશે વધુને વધુ લોકો જાણકારી આપે તેવો અનુરોધ પણ કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા અબોલ જીવનના સંરક્ષણ માટે કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરત શહેર અને જિલ્લામાં વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલશે. સુરત શહેર અને જિલ્લામાં પતંગની કાતિલ દોરીઓના કારણે ઘાયલ થયેલા પક્ષીઓને તુરંત સારવાર મળે તે માટે વન ભવન અડાજણ ખાતે ઘાયલ પક્ષીની સારવાર અર્થે વિશેષ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તો આ સાથે રાજ્ય સરકારની ઓગણીસો બાસઠ કરુણા અભિયાન હેઠળ છ જેટલી એમ્બ્યુલન્સ પણ આ દિવસોમાં સેવારત રહેશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા ઘાયલ પક્ષીઓના રેસ્ક્યુ અને તુરંત સારવાર માટે helpline number double nine zero nine seven three double zero three zero, ફરી પાછા number double nine zero nine seven three double zero three zero પર જાહેર કરાયો છે. આ નંબર નાગરિકો અને સેવાભાવી સંસ્થાઓ માટે કાર્યરત કરવામાં આવ્યો છે, જે નંબર ઉપર ઘાયલ પક્ષી પંખીના સારવાર માટે જાણ કરવા ખાસ તમામને અનુરોધ કરવામાં આવ્યો છે.
ધરણેન્દ્ર પી સંઘવી, કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, ગોપીપુરા ચોક બજાર.
આ ઉત્તરાયણમાં ઘાયલ પક્ષીઓની કઈ રીતે સારવારની તૈયારી કરી દીધી છે હવે?
તહેવાર, ઉત્તરાયણ તહેવાર, જે તહેવાર તો ઉજવવા જ જોઈએ, પણ અત્યારે એનો વ્યવહાર આપણે ચૂકી ભૂલી ચૂક્યા છીએ. પણ છતાં બી એમાં જે પક્ષીઓ ઘાયલ થાય એ પક્ષીઓને અહીં લાવવામાં આવે છે અને અમારા વોલેન્ટિયરો બી જાય છે, અથવા આપ બી અહીંયા ચોક બજારમાં જૂનું માછલીઘર ત્યાં લાવો તો એની સારવાર થાય છે વેટનરી ડૉક્ટરો દ્વારા.
અચ્છા, કેટલા ડૉક્ટરો અહીંયા હાજર હોય છે અને કઈ રીતનું આખું આયોજન?
બે ડૉક્ટરો અહીંયા હાજર હોય છે અને દસ ડૉક્ટરો અમારા આવશે એ વેટનરી કોલેજમાંથી અત્યારના, અને એ લોકો આખું સારવારનું, ઇમરજન્સી સારવારનું સંભાળશે.
શહેરીજનોનો સંપર્ક કરવો હોય તો શું કરવું?
શહેરીજનો માટે અઠ્ઠાણું બે બાવન અઠ્ઠાણું જીરો ત્રેસઠ nine eight two five two nine eight zero six three number પર ફોન કરશે એટલે એ સંસ જે એરિયામાં પાસે હશે એવી રીતે અમે સંપર્ક કરીને પક્ષીઓને અહીંયા લાવવામાં આવશે.
આ વખત નવું કંઈ નવું?
ખાસ અમે એક વ્યવસ્થા ઊભી કરી છે, જેમ કે અમે ટાંકા બી એવા લઈએ છીએ કે જે એ જાતે જ સાત દિવસે મેલ્ટ થઈ જાય, એટલે પક્ષીને જલ્દી એને રૂજ આવે અને એમને પોતાને સારવાર માટે એને ઘડી ઘડી છેડવું ન પડે. બીજી બેન્ડેજ જે વાપરીએ છીએ એમાં બી એના વાળ કે એ સ્કિનને ટચ ન થાય એટલે એને રૂજ તરત આવી જાય અને ખેંચાય નહીં. અને સૌથી મહત્ત્વ અઠ્ઠાણું બે બાવન અઠ્ઠાણું જીરો ત્રેસઠ એ જે નંબર છે એ નંબર પર તમે ફોન કરશો એટલે તમને, જો તમે કદાચ ગુજરાતમાં ક્યાંયથી બી અથવા મુંબઈમાં ક્યાંયથી બી ફોન કરશો તો તમને ત્યાંના બી નંબરો ઇઝીલી મળી જશે. એ નંબર પરથી એ નંબર પરથી ખાલી એક જ ઓલા પર સિસ્ટમ પ્રમાણે મળી જશે બધી જ એરિયાના કામ કરતા સહાયકોના.
ઓકે.
વધુમાં કરુણા અભિયાનમાં પશુપાલન વિભાગ અને બાર જેટલી સામાજિક સેવાભાવી સંસ્થાઓ પણ જોડાઈ છે. તેના વોલેન્ટિયર યુવાનો અને પશુ ચિકિત્સક પણ સેવા આપશે. સરકારી અને સંસ્થાકીય કુલ ત્રીસ જેટલા સેન્ટર ઉપર પંખીઓ માટે સારવાર ઉપલબ્ધ રહેશે. ના ઉપરાંત કામધેનુ યુનિવર્સિટી નવસારીના વેટરનરી તાલીમાર્થીઓને પણ સેવા આપશે.
અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.